રાતના ત્રણ વાગે બેઠો હું હોસ્પિટલમાં, કેમ કે છે ને મારા મામીને કરેલા છે ત્રણ દિવસથી એડમિટ. એમાં પાછા આ ભાઈ તો અત્યારે હુઈ ગયા ને મારે તો શું કરવું? પછી એક જ સહારો હતો આપણો હવાર સુધી મોબાઈલ. સવારના પાંચ વાગે ભાઈનું થઈ ગયું વેરી ગુડ મોર્નિંગ ને મોઢું ધોયા વગરની પીવી પડી ચા. સવારમાં કઈ કામ નતું ને મોટા ભાઈનો ફોન આવ્યો એટલે પૂગી ગયા શોપે. અત્યારમાં બધી શોપ બંધ છે ને ભાઈ શેઠ ગામડે ત્યાં અહીંયા પૂગી ગયો સવાર સવારમાં, કેમ કે છે ને અત્યારે આવેલો છે નવો સ્ટોક શોપ ઉપર. સવારમાં વહેલા હેરીથી શોપ ઉપર કસ્ટમર આવી ગયેલા હતા, તો એ લઈ ગયા એક જોડ કપડા ને પછી અમે લાગી ગયા બધા સ્ટોક ફિલ કરવાનો છે. આપણી શોપ ઉપર ઘણો બધો અલગ અલગ સ્ટોક આવી ગયો છે, એટલે પૂગી જતો કપડા લેવા શોપ ઉપર ને ભૂખ લાગી હતી એટલે ભાઈ અમને મંગાવી લીધો તો નાસ્તો. પછી ત્યાંથી પાછા આવતા રહ્યા અમે હોસ્પિટલ ને આજ થઈ ગઈ છે રજા. ઘેરે જવા બાંધી લીધો ભાડે ઈકો ને અમારે જવાનું હતું ગાડી લઈને. મારી ગાડી પડી હતી રસ્તામાં, એટલે આ ભાઈ હવે જાય છે એના ઘરે ને મારે જવાનું છે મારા ઘરે ને ગાડી ઢાંકી દીધી હતી. હગાના ઘરે ગાડી મૂકવાનો એક તો ફાયદો છે. મોવા જવામાં ને મોવા આવવામાં કઈ ખબર જ નહીં પડતી કેમ પડી જાય. હા, ઘેરે પૂગીને કીધું મમ્મીને કે ભૂખ લાગી છે ખાવાનું જો. ગમે ત્યાં જાવ પણ ઘેરે જમવાની વાત જ અલગ હોય. હા, આજનો Mini Vlog અહીંયા સુધી જ છે. કમેન્ટ કરવાનું ફોલો કરવાનું કઈ પૈસા નથી લાગતા. કમેન્ટ કરતા હતા, ફોલો કરતા હતા. Bye bye.